બનાસકાંઠા જિલ્લામાં દિયોદર સ્ટેટની કામગીરી ગોકળ ગતીએ કાંકરેજ તાલુકાના આંગણવાડથી કસલપુરા ખાડા રાજ અનેક વખત રજૂઆત કરી હોવાનું સ્થાનિક લોકો જણાવી રહ્યા છે. પાંચ વર્ષથી રોડની હાલત ખાડા પડેલા સ્થિતિ છે. સ્થાનિક લોકો અને કસલપુરા લીઝ હોલ્ડરો, વાહન ચાલકો પરેશાન. ક્યારે જાગશે કુંભકર્ણની નિદ્રામાંથી તંત્ર, નવો રોડ બનાવશે? કસલપુરા સાદી રેત વહન કરતા અને દૂધ વાહનના વાહન ચાલકોના વાહનોના એરપોર્ટ તૂટે છે. આ ખાડા રાજ રોડમાં ડિલિવરી પ્રસંગ, પ્રસૂતા કે એટેકવાળા લોકોને વાહન ચાલકોને હોસ્પિટલ લઈ જતા મુશ્કેલી વેઠવી પડે છે અને ત્રણ વર્ષે રિનોવેશનના ક્યારે થશે પૂરા? સ્થાનિક ત્યાંની પ્રજા ભોગવી રહી છે પરેશાની. બાઇક, રિક્ષા, ગાડીઓ, એસટી બસ જોવા જેવા વાહન ચાલકો ખાડા ટાળી નીકળવામાં મુશ્કેલી પડી રહી છે. દિયોદર સ્ટેટ હાઈવે તંત્ર જાગશે ખરા કે હોતી હે ચલતી હે? વાહન ચાલકોને ના છૂટકે ચાલવું જ પડશે. અહેવાલ રામજીભાઈ રાયગોર, કાંકરેજ, બનાસકાંઠા.
નેમાજી જસાલિયા, ગામ કસલપુરા. અમારા ઓગણવાડા કસલપુરા રોડનું કાંઈ ઉકેલ આવતો નથી સાહેબ. કોઈ નોમ લેવા માગતો નથી. હાજા મોદે કોઈને જાવું કરવું એટલે ક્યાંય નીકળાય એવો કોઈ રસ્તો નથી. એના માટે કોઈ એકસો આઠ બોલાવે તો નથી આવતી, તો અમારે એના માટે હવે શું કરવાનું? કોઈ અમારી અરજી તો વાપરતું નથી ને વોટ લેવા હોય એટલે બધાય આવે છે. અમને ભરતસિંહ ડાભીએ કીધું હતું કે ભાઈ, હું તમને મને વોટ આપો તો હું તમને રોડ તાત્કાલિક કરી આલીશ. એનું કાંઈ નથી થતું. હવે બધા કહે છે કે આપી દીધો છે, પણ હજી રોડ આપી દીધો તો રોડનું કોઈ નોમ નથી લેવા માગતું. કસલપુરા અમારે ત્યાં નીકળવું હોય ઓગણવાડા જવા માટે કે થરા જવા માટે તો કોઈ રસ્તો નથી. એના માટે કોઈક સરકાર શેરીની પણ આપણે વિનંતી કરે કે ભાઈ, કોઈક વિચારો તમે. ભાજપ કોંગ્રેસવાળા આમ કરે તો એટલે પબ્લિકનું શું થાય? આટલું જ અમારું કહેવાનું છે.
મારું નામ મકવાણા પુનાભાઈ કરમશીભાઈ, ગામના નાગરિક તરીકે હું કસલપુરાથી હું વગણવાડાના રસ્તા વિશે રજૂઆત સરકારમાં કરવા છતાં અમારો રસ્તો આજ દિન સુધી બનાવવામાં આવેલ નહીં. જો મીડિયાના માધ્યમથી આની જાગૃતતા લાવવા માટે હું આ રસ્તા વિશે, નવીન રસ્તા વિશે બને એવી મારી રજૂઆત છે.
એસટી આવતી નથી.
અને એકસો આઠ તો અમારા ગામની અંદર આ સરપંચ નવો, પેલો જૂનો નવો છે, એકસો આઠ તો આવી જ નહીં દસ વર્ષથી. એકસો આઠ અમારા ગામની અંદર આવતી નહીં.
બાળકોને ભણવા
અને એસટી બસે રાત્રિ રાત્રિના સમય આવે છે, દિવસે તો આવતી જ નહીં.
આવતી જ નથી. બાળકોને ભણવા જવા
અને બાળકોને ભણવામાં અવર જવર કરવામાં બહુ મુશ્કેલ પડે છે અને ગામ લોકોને પણ આની હાલાકી ભોગવવી પડે છે.
મુશ્કેલ પડે છે.
તો અમારી નર્મ અરજ છે કે આ નવીન રસ્તો બનાવી આપવા અમારી માગણી છે.
મંજૂર થઈ એક વર્ષ થઈ ગયું.
અને આ રસ્તાની મંજૂરી મળ્યા એક રસ્તા એક વર્ષ થઈ થયેલ છે, હજુ સુધી આ રસ્તોનું કામકાજ ચાલુ કરવામાં આવેલ નહીં.
મંજૂરી એક વર્ષ થઈ થયું પણ તંત્રને ધ્યાનમાં આવતું નથી.
તો તંત્રને આ વિશે ધ્યાનમાં લેવું અને આ રસ્તાની રસ્તો ચાલુ કરવા મારી નર્મ અરજ છે.
તંત્રને ધ્યાનમાં આવતું નથી. રસ્તો ચાલુ કરો. મારી નમ્ર વિનંતી.
હાલો, આ દૂધની ગાડીવાળા બહુ તકલીફ છે, રસ્તો બહુ ખરાબ છે. મોટા વાહન, નાના વાહન ચાલતા નહીં, બહુ રસ્તો ખરાબ છે.
તમે ક્યાંથી દૂધ લેવા માટે આવો છો?
અમે દૂધ લેવા આવે છે સણાદર ડેરીમાંથી.
સણાદર ડેરીમાં. એટલે કઈ ડેરીમાં લઈ જાઓ?
સણાદર ડેરીમાં, સણાદર.
કઈ ડેરી છે?
બનાસ ડેરી.
બનાસ ડેરી. કેટલા ટાઈમથી તકલીફ પડી રહી છે?
તકલીફ તો ઘણી સમય છે, બાર મહિના ઉપર થઈ ગયું.
અમારા ગામને રસ્તા બાબતે પડતી હાલાકી, બરોબર. દૂધનું ટેન્કર આવે છે પણ એને તકલીફ બહુ પડે છે. હજુ રસ્તો મંજૂર થયો એક વર્ષ થઈ ગયું પણ કામ ચાલુ થયું નથી. અને છોકરાઓને ભણવા જવા માટે બહુ તકલીફ પડે છે સ્કૂલ ના ટાઈમે, અને બસ પણ આવતી નથી. બસ ઉંદરાથી પાછી વળે છે. નાઇટની એક જ બસ આવે છે, બરોબર. એકસો આઠમાં દવાખાને જવા માટે પણ આવતી નથી. કોઈ ડિલિવરીનો પ્રસંગ હોય તો મોટી તકલીફ ઊભી થાય છે. સરકારમાં વાર વાર રજૂઆત કરવા છતાં હજુ આજ દિન સુધી રસ્તો બન્યો નથી. હવે તંત્ર ક્યારે ચાલુ કરે છે તે સરકારને જોવાનું. ગામ લોકોની તો રજૂઆત હજાર વખત થઈ પણ હજુ સુધીનો કોઈ ઉકેલ આવ્યો નથી.
ઓકે.